હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? કારણ કે વરસાદ બધે વેરહો એટલે આમ તો લગભગ મજામાં ઓછા હે. જ્યાં ઓછો વરસાદ હશે ત્યાં વાંધો નહીં હોય, ત્યાં મજામાં છે. બાકી બધી મજા વિખાઈ ગઈ છે. કારણ કે અત્યારે આપણે આવ્યા કપાસના પાકમાં, તો કીધું જોઈ લઈ કેવી નુકસાની છે.
આમાં તો હલાય એમ જ નથી.
એટલે પેલા તો આવ્યા તો પગ જ પેલા તો પાણીમાં જ અંદર ગરી જાય, કારણ કે જમીનમાં પાણી જેટલું ફૂટી પડ્યું છે. અને એટલે આપણે જે કપાસ વાવ્યો છે એ કપાસ તો આખો બધો જમીન ભેગો હાવ હુઈ ગયો છે. જો આ છોડવા રહ્યા, હા જામ આટલો કપાસ હતો એ બધો તાહો પડી ગયો. આ બધા જો હવે આનું શું થાય એ તો ભગવાન જાણે.
એટલે આમાં ખેડૂને તો એટલે તો કે છે કે પાંદડા દેખીને ખર્ચો ન કરી નાખે, હાથમાં આવ્યું ને તઈએ સાચું.
હા, એટલે અત્યારે કપાસનું તો લગભગ પૂરું જ થઈ ગયું છે. પછી કઈ કુદરતી જો એની રીતે ઊભો થાય અને ચમત્કાર જેમ વરસાદ નો થયો ને એમ થાય તો એક વસ્તુ અલગ છે. બાકી અટાણાનું પૂરું થઈ ગયું, એ ફાઇનલ છે એમ.
આમ જો તો આમથી આમ છોડવો જાતી, આ છોડવો વળી આ બાજુ.
હા, અને એનું કારણ છે ઢરવાનું કે વરસાદ એટલો થયો છે એટલે જમીન હવા પાણી જ ભર્યું છે બધે જો.
આમાં પણ હલાતું જ નથી.
હા, કારણ કે પાણી જ છે, પાણીમાં તો કોઈ પણ વસ્તુ કેટલી ટકી શકે, ઢરી જ જવાની છે. હજી આ તો આપણે કપાસમાં આવ્યા છીએ, હજી મરચીના પાકમાં જાહું ને તો અહીંયા તો આનાથી ભયંકર નુકસાની છે, કારણ કે મરચીનો છોડવો તો બરબાર જ નમી જાય. એટલે આપણે આ પાણી જ ભર્યું છે, પાણીમાં તો હવે નમવાનું જ હોય ને પછી,
હા, આમાં ક્યાં હલાય એમ છે જોવો ને.
એ તો વાત છે. હવે આ તો ખરેખર ખેડૂત સહન કરી શકે, બાકી વેપારીને એટલી નુકસાની આવી ને તો એનાથી સહન ન થાય.
ખેડૂત હિસાબ તો હોય જ નહીં.
હા, કારણ કે ખેડૂત અભણ છે, એની પાસે બોલપેન નથી કે હિસાબ કરી શકે, એને અટકરીએ બધું હાલતું હોય, નકર આ બધું હુઈ જાય ને જેવા તેવાને આંખમાં લોહી આવી જાય એવી પરિસ્થિતિ અત્યારે છે ખેડૂની. ખેડૂ ગમે એટલો ભણેલો હોય પણ કહેવાય તો એ અભણ જ, કારણ કે દસ બાર ભણેલા હોય, કોઈ આઠ ભણેલા હોય તો એ કઈ ભણેલા ન કહેવાય. અને અમુક ટકા વીસ ટકા ખેડૂ હોય કે ગ્રેજ્યુએટ હોય તો એને બધી હિસાબને ખબર પડતી હોય, પણ તેમ છતાંય એની કહેવાય તો આવે કે ખેડૂ અભણ જ છે, કારણ કે આમાં અણધાર્યો જ ખર્ચો આવે અને અણધાર્યું આવું આવી પડે એટલે આમાં બોલપેન હિસાબ કરે ને તો બોલપેન હાલે નહીં, કારણ કે આની આનો સરવાળો જ ન થાય નુકસાનીનો. આ નુકસાની ખેડૂને કરોડોમાં છે અને ગામો ગામ છે એમ, બૈડિયા એકમાં નથી આપણે અહીંયા. પણ હવે ખરેખર જે કુદરતે ધાર્યું હોય એ હાસું, બાકી આપણું કઈ એમાં હાલે નહીં. આપણે જોવાનું થોડુંક આપને નિરાશાજનક થાય, પણ હવે એમાં કઈ આપણું હાલે નહીં.
હાલે એટલું કે હવે ભગવાનને પ્રાર્થના કરી કે ભાદરવામાં આવો વરસાદ ન આપે એટલે તો કઈક થાય.
હા હા, ભાદરવો એમને એમ વહી જાય હવે ધીમા વરસાદે તો વાંધો ના આવે, નકર આમાં પરિસ્થિતિ.
હાવ ન આવે તો હવે નથી જોતો વરસાદ, પણ શાંતિથી આવે તો ભલે આવે.
હા, અને અત્યારે થોડોક વરસાદ ઓછો થયો છે, પણ પવન તો અત્યારે એવો ને એવો છે. આપણે કપાસમાં આંતરપાક તરીકે મગનું વાવેતર કર્યું હતું, તો મગ તો આપણે કીધું જોઈ લઈ જરીક તો ખબર પડે, પણ મગ તો લગભગ બધા ફણગાવાઈ ગયા છે.
પણ કે એટલે ખાવા હોય ને તો લઈ જાય.
<laughs> કારણ કે પલાળીને ખાવા હોય ને તો અત્યારે ડાયરેક્ટ ખવાય એવા છે. એટલે ખેડૂતની દશા આવ દયનીય થઈ ગઈ અત્યારે, કારણ કે જો ગૃહિણીનું બજેટ ખોરવાય ને તો તો દેકારો થઈ જાય. હવે આજે આ ખેડૂતનું બજેટ ખોરવાનું છે તો હવે આનું શું થાય? એટલે આમ તો ખેડૂતને અન્નદાતાનો દરજ્જો દેવામાં આવ્યો છે,
અને ખાલી સરકાર ખેડૂતને મોજમાં રાખે, કોઈ દી કઈ સહાય કરી છે?
એટલે રાજી રહીએ. બાકી આ બધી નુકસાની તો ખેડૂત સહન કરી શકે, કારણ કે અત્યારે હાઈતમ આઈટમનો તહેવાર ગયો અને મગ, ચોરી, અડદ આવું બધી વસ્તુ અત્યારે હાઈતમ માથે તૈયાર થતી હોય. એટલે આપણે અત્યારે જો મગ હાવ કમ્પ્લીટ ઉગી ગયા છે. હવે આમાં આપણે વીણવા પાણું તો હે જ નહીં, ખાલી આપણે મજૂરી કરીને ઉપાડવાની વસ્તુ છે, ખાલી ખેતર કરવાનું છે, બાકી આમાં કઈ લેવાનું નથી, કારણ કે બધું બગડી ગયું છે.
અને મગ વાવતા બંધ થઈ ગયા ને એનું કારણ જ આ જ છે.
હા, આમાં બધે શું કરે જો કમ્પ્લીટ.
એટલે કઠોળ હવે ખેડૂત વાવતા નથી એટલે જ નથી વાવતા. તો આવું પોઝિશન થાય વર્ષો વર્ષ, આ તો હોય જ પ્રશ્ન.
હા હા,
એટલે થાકી ગયા, એટલે ખેડૂત બહારથી લેવા માંડે, એમાં આમાં ભાવ વધારો આવ્યો હશે.
અને ભાવ વધારો આવે એટલે ગૃહિણીનું બજેટ ખોરવાય, પણ આ ખેડૂતનું ખોરવાઈ જઈ જઈએ તો અહીંયા આખા ભારતનું ખોરવાય, સમજી લો, બાકી તા લગી નો ખોરવાય.
માં કઠોળ થતું જ નથી, નકર અત્યારે બધા ખેડૂતને વાડીએ વાડીએ પોતાનું કઠોળ થઈ જ જાય, પણ હમણાં નથી થતું.
હા, બધું ઉગી ગયું છે ને.
હા, બધું ઉગી ગયું. હવે મગમાં તો વાત જવા દો, બાપ ઓર નહીં કે વાવો એમ, નકર એમ કે મગ વાવો મગ વાવો.
હા
ચાર આયરું મગ વાવી છે, પણ આમાંથી ઘર પૂરતા મગ નહીં થાય, ગાયું ખાહે બીજું. હું આટો મારવા જવાનો તો આમથી જો રેડો આવે છે બહુ, હવે વયું જવું છે. અને આપણે ત્રણ દિવસ ત્યાં પલળી છે, આજ તો મારે પલળવું છે. તો જલ્દી આપણે ઘરે વયા જઈએ. મરસીમાં આટો કાલ મારજો છે, ભગવાને ધાર્યું હોય છે ને એ થયું હોય છે, આપણે તો આપણે કૂવો આખો ભરાઈ ગયો, પણ અત્યારે વરસાદ થોડોક ધીમો પડ્યો ને તો ઓલા બેલા ઉપર હતું એટલું પાણી ઉતરી ગયું એટલી વારમાં. બોલો,
વરસાદ રહે એટલે તો બરબાર જ મનશે ઉતરવા.
નકર તો હું તો એમ કહું કૂવો બાંધેલો ન હોત તો ધોરિયો કરવો પડે.
અત્યારે જમીન હારો તો હાવ છે જ એમ કમ્પ્લેટ, પાણીમાં જ મોલ ઊભો પરબારો.
હા, કુવામાં આટલું પાણી હોય તો એમાં એમ જ હોય ને.
હા,
આ કુવો આપણો સલી નહીં જાય, પણ આપણે બાજુમાં સેલું છે એટલે એમાં પાણી બહુ જાય છે તો અવાજ આવે.
જો અત્યારે આપણે નીકળી ગયા છીએ રાજકોટ જવા માટે, કારણ કે દેવાંશીબેન ગયા હતા એના મામાની ઘરે હાઈતમ કરવા. એટલે અત્યારે એના માસી ભેગા આવતા રહ્યા રાજકોટ. અને અત્યારે રાજકોટ થી આપણે કીધું તેડી આવી, કારણ કે વરસાદ છે વધારે, એટલે સાધન મળે ન મળે. એટલે અત્યારે કીધું ગાડી લઈને જાય અને બે કલાક થાય તેડીને પાછા આવતા રહી કીધું. એ અત્યારે જો હવે આપણે કાલાવડ પોગવા આવ્યા છીએ અને વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે. અને આપણે ગાડી હાકે છે અનુભા દરબાર, કારણ કે આપણે કીધું હજી જોઈએ એવી ફાવતી નથી ગાડી, એટલે એક કરતા બે ભલા. એટલે રાજકોટમાં કદાચ ને ક્યાંય ટ્રાફિક હોય ને હાલે નહીં તો ડ્રાઈવર હોય તો ફેર પડે એમ. એટલે અનુભાને ભેગા લીધા અત્યારે. પણ રસ્તા ખરાબ બહુ થઈ ગયા અનુભા, આખી આમ ડોલાઈ જાય ગાડીને.
હા, બહુ ખરાબ થઈ ગયા છે. પેલા બીજા ગેરમાં જ હાલે છે.
હા, બહુ ખરાબ થઈ ગયો આ કાલાવડ વાળો રોડ તો આપણે.
હા, જાજો ખરાબ થઈ ગયો છે. ગાબડા પડી ગયા દાદા.
હા, વરસાદ વધારે થયો ને.
એ ગંગુ, એ બીજો ગંગુ,
હા, ગંગો ગંગા.
એ બીજો ગંગુ.
હા, એ રહી. હાલો આપણે જવું ને ઘરે.
જો
જો કેવું છે?
કેવી રીતે વસાઈ જાય.
હા, લહરાઈ જાય. શું થાય? હાલો ઘરે હાલો. હાલો
ના ના,
દેવાંશભાઈ, આપણે નદી જોવા આવ્યા કા? એમ ન જાતો, એટલે જ ઊભું રહેવાનું. જવાય કોઈ દી અંદર? શું થાય જાય તો?
ગંગા પડી જાય.
હા,
પછી આ પિંક કલરની ગંગા પડી,
તારે બધે પિંક કલર નું જ હોય.
પિંક કલરની ગંગા.
હા,
એ એ બીજી ગંગા, એ Ganga Ganga.
એ કોડા એ.
આપણે દેવાંશી બેન ભાખરવડથી હાઈતમ કરીને આવી ગયા. બેન કેવી મજા આવી ત્યાં હાઈતમની?
આમ કે ના, આમ કે,
મજા એટલે તો ત્યાં બહુ આવી. ત્યાં તો નદીએ નાવા જાતા કા બધા ત્યાં આવ્યા તા ઘણા બધા હાઈતમ કરવા.
આમ કે, એમ કે, એ આમ કે ના, આમ કે.
જો આ શીખવાડે બધું. એટલે ભાખરવડની મજા તો કઈક અલગ જ હોય. આમાં વિડીયા ને આપણે જોતા મને મોકલતા, મેં કીધું તું મને વિડીયો ઉતારીને મોકલજો, એટલે હું જોઈને મને એમ થાય કે હાશ જો આપણે મજા આવી ગઈ જોઈને.
કીધું વાગે, કીધું વાગે, કીધું વાગે.
અને દેવાંશી ગઈ હતી રાજકોટ, ત્યાંથી એની માસી ભેગી, એટલે એને ન્યાય રોકાવાઈ ગયું એક દિવસ. અને આજે એના પપ્પા તેડી આવ્યા રાજકોટથી અત્યારે. અને હવે અહીંયા રહ્યા છે રહેવાના ત્રણ દિવસ.
હા
એટલે કીધું અહીંયા આપણી અહીં રહી લે ને, નર્વસ ન થતી હો બેન. એ તો આપણે દેવાંશીને જો કે કઈ પ્રશ્ન થાય જ નહીં. જે પ્રશ્ન થાય એ અમારે રૂહીને થોડોક અમથો થાય, કારણ કે કારણ કે હાઈતમ કરવાય ન ગઈ મને મૂકીને. એ કે મારે મમ્મીને મૂકીને નથી જવું, મમ્મી હારે રહેવું છે.
હા,
એટલે આ તો જાય બધે, એટલે આને કઈ વાંધો ન આવે. એ અત્યારથી ઉપાધિ કરે બેન, રૂહી બેન. હે ભાઈ,
તારે જવું એલા?
મમ્મી
તારે હોસ્ટેલમાં એકડો કરવા જાવું જુનાગઢ? આને જવું, ચાલો આને મોકલી દે.
હે, ત્યાં પછી કોણ તને રમાડશે?
કેમ એકડો કરીશ પણ? એકડો કેમ કરીશ? જો આમ આમ લખશે આમ.
એમ લખીશ.
પછી ત્યાં તો ટીચર મારશે હોતન તો.
માટો માંડીને બાપા માંડી ટીટન.
હે તો ટીચર ને પપ્પા મારશે, ત્યાં પપ્પા ને મમ્મી ન હોય.
અરે
તો આપણે લાઈટ વહી ગઈ એટલે આ બધા એ બાયણે આવ્યા ટીવી જોતા જોતા રૂમમાંથી. અને લાઈટ તો આપણે પવન ફૂલ છે એટલે એ પ્રશ્ન રહે જ છે, પણ તો એટલું સારું છે કે લાઈટ આપને આપે છે એટલા વરસાદમાં ઈ વાંધો નથી.
અરે
રાત આખી લાઈટ રહે જ છે, રાતે તો લાઈટ કાપતા જ નથી. દિવસના આવક જાવક આવક જાય છે થાય છે, પણ લાઈટ છે એટલે ઈ ઉપાધિ નથી. અને આપણે બધા એ જો આવી ગઈ
લાટુ પાણી
હે. અને આ ભાઈ જો બધાને કાંતિ દીધી છે આ ખોટી નોટું છોકરાઓ રમવા, એટલે ભાઈ બધાને દે છે.
અરે ગઈ હેલો હેલો અરે ગઈ હેલો મંગો ગીને
હાલો આવી ગઈ રહ્યો પંખો, આ રહ્યો સારું છે પંખો.
આયા.
હે આ પૈસા બતાવી તાર પપ્પાને તારા. આમ જો કાંતિ હતા હે ને, આ કામ બહુ ઊંચું કરે, છોકરાઓ હાટુ પૈસા લઈ આવે.
હા તો હું આજે શીરો જ છે પાછો.
ખોટી એ વાત સાચી, શીરો જ છે, પણ આજ છે રાજગરાના લોટનો અગિયારસ છે, એટલે બા સુમીબેન ને એ બધા અગિયારસ રહ્યા છે, એટલે સુમીબેન ને રાજગરાના લોટનો શીરો ભાવે એટલે કીધું આપણે બનાવી દઈએ એમ.
સમજાઈ ગયું. મેં કીધું કોને કાંતિભાઈ હાટું કાલે બનાવ્યો થાય જાય હોય પાછું એમ.
ના ના ના, કાંતિભાઈ હાટું, કાંતિભાઈને ખાવું હોય તો આપણે થોડું બનાવતા તો કઈ આવડતું નથી જોકે, એટલે ખાઈ શકશે બધા આમાં, પણ રહ્યા હોય એને હાટું બનાવ્યું એટલે એનું જ કહેવાય ને. આપણે જો રાજગરાનો લોટ એકદમ ધીમા તાપે હરખો શેકાય ને એટલે શીરો ચીકણો ન થાય, નકર શીરો રાજગરાનો ચીકણો થવાની શક્યતા બહુ રહે.
હા
જો ઘીની સુગંધ કેવી એવી, પાણી નાખ્યું ને એટલે ઘીની સુગંધ આવે શીરામાં.
હમ કઈ ન ઘટે હો.
હા, હમણાં ભલે વરસાદ રે રોકાય શીરા ખાધા રાખે, પણ બસ વાડીએ મરસીમાં ને કપાસમાં કઈ ન થાય એટલે બસ બધાયને, આપણે એકને નહીં, આપણે બધાયનું સારું ઈચ્છીએ, કારણ કે ભગવાન બધાયને સારું કરે, બધાયને એની માથે જ હોય આપણે તો.
હા હા, નુકસાની ન આવી જોઈએ ખેડૂતને.
હા, નુકસાની ન આવી જોઈએ. બાકી ખાધે ગમે એટલું ખાય ને તો ખૂટે નહીં ને. આપણે ખાવા કરતા ખવડાવવાનો શોખ વધુ છે મને તો, કે નવી નવીન બધાને કોક આવે ને એટલે ખવડાવી એમ.
હા
આ શીરો જો આમ ત્રણ જણા જ રહ્યા છે, પણ આપણે ભરી બનાવી નાખો બકડ્યું ભરી, ભલે ખાય.
હા, બધાને થાય ને.
હા, કારણ કે છોકરા નાના નાના સમજે નહીં, એને ખાવું જોઈએ હારો.